નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJARAT MANOMANTHAN 9. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લા પોલીસ વડા રવિરાજ સિંહ જાડેજા એ દાહોદ જિલ્લામાં એસપી તરીકે પદભાર સંભાળ્યો છે, ત્યારે પ્રથમવાર તહેવારે દાહોદ જિલ્લાના ઝાલોદ ડીવાયએસપી કચેરી ખાતે પ્રથમ શાંતિ સમિતિની બેઠક તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. ત્યારે ઝાલોદ ડીવાયએસપી કચેરી ખાતે દાહોદ જિલ્લા અધિક્ષક રવિરાજસિંહ જાડેજાનું ઝાલોદના ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે ઝાલોદ ડિવિઝનને લગતા તમામ પીઆઈ તેમજ પીએસઆઈ દ્વારા બુકે આપી તેઓને સ્વાગત કરવામાં આવ્યું. આગામી ગણેશ ઉત્સવની વિસર્જનને અનુલક્ષી તેમજ ઈદે મિલાદ જેવા તહેવારો ધ્યાનમાં લઈને આજે ઝાલોદ ડીવાયએસપી કચેરી ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં દાહોદ જિલ્લા અધિક્ષકની આગેવાનીમાં બેઠક યોજાઈ, જેમાં અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા દ્વારા હિન્દુ સંગઠનોના તેમજ ગણેશ વિસર્જનને અનુલક્ષી કાર્યકર્તાઓ, સંયોજકો સાથે વિશેષ ચર્ચાઓ કરી તેમજ મુસ્લિમ આગેવાનો સાથે પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવી. તેઓના જણાવ્યા અનુસાર આ તહેવારો જેવા કે ગણપતિ વિસર્જન તેમજ ઈદે મિલાદ જે તહેવારો હર્ષ અને ઉલ્લાસ સાથે અને ઉમંગથી તમે આ તહેવારો ઉજવણી કરી રહ્યા છો, પણ કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આ તહેવારો દરમિયાન અસામાજિક તત્વો દ્વારા આપણા તમામ સમાજની લાગણી ન દુભાય તે માટે સમાજના હિન્દુ યા મુસ્લિમ સમાજનો એવા કોઈ ઇસમ હોય તો પોલીસને જાણ કરો અને અમારે પોલીસ તમારી જનરક્ષક તરીકે કામ કરે છે અને તમારી સાથે જ છે, એટલે તમે અમારા પોલીસને સહયોગ આપજો અને તમે આ તહેવારો હર્ષ અને ઉલ્લાસથી ઉજવશો અને શાંતિપૂર્ણ વાતાવરણમાં તમામ તહેવારો પૂર્ણ કરો તેવી આશા અને અપેક્ષા.
ના રોજ ઈદે મિલાદ અને 6/9ના રોજ ગણપતિ વિસર્જનના તહેવાર છે. એ અનુસંધાને ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં આજે ઝાલોદ એસડીપીઓ કચેરી ખાતે શાંતિ સમિતિ અને ગણપતિ અને ઈદના જુલુસના આયોજકોની સાથેની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આયોજકો અને આગેવાનો સાથે મિટિંગ કરી અને જુદા જુદા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં આ બંને તહેવારો ખૂબ જ શાંતિપૂર્વક રીતે પસાર થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને લોકો આ બંને તહેવારો આનંદપૂર્વક ઉજવે અને એમાં પોલીસ સુચારુ રૂપે પોતાનો ભાગ ભજવે એ બદલ આ મિટિંગ કરવામાં આવી હતી અને બહુ જ સારા વાતાવરણમાં મિટિંગ પૂર્ણ થઈ છે અને અમને ખાતરી છે કે આગામી દિવસોના બંને તહેવારો ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે.
સાહેબ, જે પોલીસ તંત્ર દ્વારા આ ઈદે મિલાપ તેમજ વિસર્જન અનુલક્ષી કેવી તૈયારીઓમાં સાહેબ?
આ બંને તહેવારોના અનુલક્ષમાં અમારા તરફથી ખૂબ જ પોલીસ, દાહોદ પોલીસ છે એ સજ્જ છે અને છેલ્લા લગભગ 15-20 દિવસથી આ બાબતે જુદા જુદા પ્રયાસો કરવામાં આવે છે. અમારા તરફથી શાંતિ સમિતિની થાણા લેવલ ઉપર મિટિંગ થયેલી છે, મોહલ્લા કમિટીની મિટિંગ થયેલી છે, ગણપતિમાં વન પોલીસ વન મંડળનું આયોજન થયેલું છે. સતત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે અસામાજિક તત્વો છે એમને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે, કડક પગલાં પણ ભરવામાં આવ્યા છે. જે પ્રિવેન્ટિવ એક્શન લેવાના છે એ પણ લેવામાં આવેલા છે અને બંદોબસ્ત પણ ચુસ્ત રીતે રાખવામાં આવશે. બંદોબસ્ત દરમિયાન જે અત્યાધુનિક સાધનો છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. ડ્રોન, બોડી વોર્ન કેમેરા એનો પણ ઉપયોગ કરવામાં આવશે અને એકંદરે લોકોને સુરક્ષાનો અનુભવ થાય અને તહેવાર ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવાય એની સંપૂર્ણ તૈયારી દાહોદ પોલીસે કરી છે.